લોહ પુરુષ સરદાર પટેલની જન્મજયંતિની ઉજવણીને લઈને યોજાનાર યુનિટી માર્ચનું દરેક વિધાનસભામાં આયોજન કરાનાર છે, જેને લઈને લિંબાયત વિધાનસભામાં પણ યુનિટી માર્ચ યોજાઈ હતી.
દેશની અખંડતાના પર્યાય એવા લોહપુરુષ, ગુજરાતના પનોતા પુત્ર સરદાર વલ્લભભાઈ પટેલની એકસો પચાસમી જન્મજયંતિની ઉજવણીને લઈ સુરતમાં યુનિટી માર્ચનું દરેક વિધાનસભામાં અલગ અલગ દિવસોને અને અલગ અલગ સમયે આયોજન કરનાર છે. જેને લઈ આજે સોળમી નવેમ્બરના રોજ લિંબાયત વિધાનસભામાં નીલગિરી સર્કલથી સંજય નગર સર્કલ સુધી એક વિશાળ યુનિટી માર્ચનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકો જોડાયા હતા. તો આ યુનિટી માર્ચ યોજવાનું કારણ એટલું જ છે કે સરદાર પટેલના જીવન મૂલ્યો, વ્યક્તિત્વ અને આ કાર્યોને લોકો જાણી શકે.
અખંડ ભારતના શિલ્પકાર એવા સરદાર વલ્લભભાઈ પટેલ, એમની એકસો પચાસમી જન્મજયંતિ નિમિત્તે લિંબાયત વિધાનસભા ખાતે આજે તમે જોઈ રહ્યા છો, ખૂબ મોટી સંખ્યામાં એમની એકતા યાત્રા યુનિટી માર્ચ શરૂ થવા જઈ રહી છે, ત્યારે ખૂબ મોટો ઉત્સાહ લોકોમાં છે. સ્થાનિક લોકો પણ સ્વયંભૂ આવીને એકતા માર્ચમાં જોડાઈ રહ્યા છે અને અખંડ ભારતના શિલ્પકાર આપણા સરદાર વલ્લભભાઈ પટેલ હતા. એમને પૂરા દેશને અખંડ રાખવા માટે ખૂબ મોટો પ્રયાસ કર્યો હતો. એમને ન ભૂલે અને એટલા માટે આજે ભારતીય જનતા પાર્ટી વતી અને સરકાર વતી આ કાર્યક્રમ કરવામાં જઈ રહ્યા છે, ત્યારે લિંબાયતમાં ખૂબ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત છે અને એમના એકતા યાત્રા શરૂ થશે.